આ તરફ ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર નર્મદા વેદ સંસ્કૃત પાઠશાળા દ્વારા પણ મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમૂહ અભિષેકાત્મક લઘુદ્ર તેમજ શિવપૂજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાઠશાળાના ઋષિકુમારોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે રુદ્ર અવતાર ભગવાન શિવની આરાધના કરી હતી. આ પ્રસંગે તપોવન સંસ્કાર કેન્દ્રના આગેવાનો તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ આકાશ સાહીવાલા છે. દત્ત મંદિરના પૂજારી છું. અમે ઘણા વર્ષોથી ઘીના કમળના દર્શન બનાવતા રહીએ છીએ અને ભક્તજનો આનો લાભ લે છે. અને મારી ત્રીજી પેઢીથી આજ મેં મારા દાદાના ટાઈમથી અમે આ ઘીના કમળના દર્શન આજે ભક્તજન દત્ત મંદિરમાં કરાવીએ છીએ અને એનો ભક્તો સારો એવો લાભ લે છે.
મારું નામ અંકુર જાદવ છે. નવા ડેરા ભરૂચ સ્થિત શ્રી ગુરુ ભાસ્કરેશ્વર મહાદેવ પૌરાણિક સ્થાન છે. લગભગ છેલ્લા 100 વર્ષથી ઘીના કમળના શણગાર અહીં કરવામાં આવે છે. છેલ્લા 15 વર્ષથી દત્તોપાસક પરિવાર અલગ અલગ ઘીના કમળનો શણગાર કરે છે. ચાલુ વર્ષે ભરૂચમાં પ્રથમ પંચમુખી મહાદેવની થીમ પર ઘીના બનાવવામાં આવ્યા છે અને ઘીના કમળનો શણગાર કરવામાં આવ્યો છે. સાંજે ભાંગની પ્રસાદીનું પણ આયોજન કરવાનું છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને એનો લાભ લેવા વિનંતી. હર હર મહાદેવ.